તો હેલો મિત્રો, એકવાર ફરીથી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે લઈને આવ્યા છીએ એક નવો વિડીયો. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો. આપણે આજે વાત કરવાના છીએ જે આ વિશાલ ઠાકોર નામનો છોકરો છે, એ સરસ મજાનું ગીત ગાઈ રહ્યો છે. લાઈવ પ્રોગ્રામ ચાલી રહ્યો છે મિત્રો, અને ગીતના શબ્દો છે મિત્રો, તારા મોંઘા મોંઘા ખર્ચા મને ક્યાંથી રે પૂછાય. એ મિત્રો સરસ મજાનું સોંગ ગાયું છે, કોઈ નવા અંદાજમાં સોંગ ગાયું છે મિત્રો. તો તમને પણ આ સોંગ સંભળાવવાનો છું, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો અને સાંભળો આ વિશાલ ઠાકોરનો સોંગ.
એના પગ ક્યાંથી હોય, જેના ઘરમાં નોકર ચાકરની લાઈન રહેતી હોય. અહીં મહિને પગારના ઠેકાણા ના હોય, એના મોંઘા મોંઘા ખર્ચા મન ક્યાંથી રે પોહાય? ઓ મનમાં ખોટો વેમ છે કે આદત કરતી એવી ખોવાઈ છે કે પાછી નથી મળતી. મનમાં ખોટો વેમ છે કે પાછી નથી કરતી, એવી ખોવાઈ છે કે પાછી નથી મળતી. આજ વિધાતા મળે તો પૂછી લઉં, વિધાતા મળે તો પૂછી લઉં. આજ વિધાતા મળે તો પૂછી લઉં, વિધાતા મળે તો પૂછી લઉં, મને મૂકીને બીજે કેમ પરણે છે? ઓ મને મૂકીને બીજે કેમ પરણે છે?